સુરતમાં આવેલી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની કોલેજો અને વિભાગોમાં ચાલતા અંડર ગ્રેજ્યુએટ અને પોસ્ટ ગ્રેજ્યુએટ સેલ્ફ ફાઇનાન્સ કોર્સોની ફી વધારાઈ છે. નવા શૈક્ષણિક વર્ષ 2025થી 2026થી 20% વધારવામાં આવી છે. ફીમાં થયેલા આ વધારાને લઈ વિદ્યાર્થીઓમાં અસંતોષ જોવા મળી રહ્યો છે, ત્યારે ABVP દ્વારા આજે વિરોધ કરીને નારેબાજી કરવામાં આવી હતી. વિદ્યાર્થીઓના મતે આ ફી વધારો અયોગ્ય છે અને આર્થિક બોજ ઊભો કરે છે. આ મામલે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા કુલપતિની ઓફિસ સામે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. સાથે જ ફી વધારો પરત ન ખેંચાય તો યુનિવર્સિટી ખાતે ઉગ્ર આંદોલન કરવાની જાહેરાત કરવામાં આવી છે.
તમારું નામ?
નમસ્તે, રવિ માંગરોળિયા, સુરત મહાનગર મંત્રીનું દાયિત્વ, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ.
રવિ, શું માંગ છે?
આજે યુનિવર્સિટી દ્વારા જે 20%નો જે ફી વધારો કરવામાં આવ્યો છે, એ ફી વધારો એક નિંદનીય જે ઘટના કહેવાય. જે ટ્રાઇબલ પટ્ટાની યુનિવર્સિટી છે, જેમાં સાઉથ ગુજરાતના 2.5 લાખથી વધારે વિદ્યાર્થીઓ ભણે છે, તો એ વિદ્યાર્થીઓને જે 20%નો ફી વધારો એક માઠી અસર થઈ છે, જેના કારણે વિદ્યાર્થીઓ પણ એક ભયના માહોલમાં છે કે યુનિવર્સિટી દ્વારા અચાનક આ રીતે કઈ રીતે 20%નો ફી વધારો કરવામાં આવ્યો. અને ઘણા વિદ્યાર્થીઓ ગરીબ ઘરમાંથી, મધ્યમ વર્ગમાંથી આવતા હોય, તો એ વિદ્યાર્થીઓ માંડ માંડ પોતાની ફી ભરી શકતા હોય, તો એવા વિદ્યાર્થીઓ પણ એક ચિંતામાં છે કે અમે કોલેજની યુનિવર્સિટીઓની ફી કઈ રીતે આ રીતે ભરી શકશું. અને યુનિવર્સિટી દ્વારા એક આજે પ્રાઇવેટ કોલેજોને એક કમાણી કરવા માંગતા હોય, આ 20%નો ફી વધારો કરીને એવું એક સાબિત કરવા માગે છે. અને જો વિદ્યાર્થી પરિષદની આ માંગ સંતોષવામાં નહીં આવે કે 20%નો ફી વધારો પાછો ખેંચવામાં નહીં આવે, તો વિદ્યાર્થી પરિષદ ઉગ્રથી ઉગ્ર આંદોલન કરશે અને જો જરૂર પડશે તો યુનિવર્સિટી પણ બંધ કરાવશે વિદ્યાર્થી પરિષદ.